એમાં તો કબાડો જ થાય ને એલા.
કાંઈ આડાહવળું બોલી ગયા હતા?
કાંઈ નહીં, આ ટીવીના ભાષણ સાંભળે સાંભળીને ઓલા નેતાનો ટીવીમાં ભાષણ ઠોકતા ગમે એમ મન ફાવે એમ, હવામાં કાંઈ ધડ માથા વગરની વાતું હોય એવું ભાષણ કરવા ગયા. આમ સેવાડાના ગામમાં ગયા ને તો ત્યાં કે અમને ખબર છે કે છેલ્લા ઘણા વર્ષોથી તમે તમને દૂધ મળતું નથી, તો અમે એની વ્યવસ્થા કરી છે કે દરેકના ઘેરે અમે પાંચ પાંચ લીટર મફતમાં દૂધ આપશું, કૃત્રિમ દૂધ આપશું. એ કે પશુઓની સંખ્યા ઘટી ગઈ છે દૂધાળા. તો એમાં થયો હુડિયો બોલાવ્યો, સમજ્યા?
પણ આમાં ક્યાંય કાંઈ આડાહવળું એવું બોલ્યા છે?
અરે ના ના, એમ એમ એવું કાંઈ નથી બોલ્યા, પણ એ આ કૃત્રિમ દૂધ બોલ્યા ને ઓલા કૂતરીનું દૂધ સમજ્યા. તો એ ભાગ્યા, હુડિયો બોલાવ્યો હતો. તે દેવરાજ કાકાને તો વાહે ઓલું ઝભ્ભો પહેરીને ગયા હતા, લાંબો ધોળો, લાંબા ખિસ્સાવાળો. તો એક જણો ધોળતા ધોળતા ખિસ્સું પકડી લીધું તો એ ત્યાંથી તૂટી ગયો, વાહેથી સાળ હતો. તો વાહે પાછા પાછા ભેળાય કે ઓલું કપડું તો પાછું આપું કે તૂટી ગયું એ લેવા જવાય પછી. એ માણ ભાગ્યા. અહીંયા ઓલો પૌલાને સવારે કીધું છે કે તારે આવવાનું છે ભેગું. પૌલો કે મારે કાંઈ નવરે ન હોય, દુકાને કોણ બે? તો કે પાંચસો રૂપિયા આપો એ કે પેટ્રોલના. આ તો પછી શું છે, લોભીનો બાપ રહ્યો, એ મોટરસાઇકલ લઈને ગયો તો ઓલા હુડિયો બોલાવ્યો તો ભાગ્યો. તે મોટરસાઇકલને કીકું મારે, સમજ્યો? તો મોટરસાઇકલ ઉપડે નહીં કોઈ રીતે, ઉપરથી દબાણ આવે તો શું થાય, કંઈ દઈ ન ઉજે. તો ઓલા ધમલાએ કીધું કે આમ સાવી તો નાખો એ કે, તો એ માણ એ ભાગ્યા ત્યાંથી, એ ઝપટમાં આવી જાય એમાં તો.